નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચ, હજારો લોકોની ઉપસ્થિતિ. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિને સમર્પિત રાજ્યવ્યાપી આયોજનોના ભાગરૂપે થરાદમાં યુનિટી માર્ચ 150 અંતર્ગત ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય એકતા, ભાઈચારો અને સરદાર પટેલના વિચારોને પ્રબળ બનાવવા માટે આયોજન થયેલી આ પદયાત્રામાં હજારો નાગરિકોની હાજરી નોંધાઈ હતી. આ પદયાત્રાની વિશેષતા એ રહી હતી કે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે પદયાત્રામાં વ્યક્તિગત રીતે જોડાઈ નાગરિકો સાથે પગપાળા યાત્રા કરી. શંકરભાઈ ચૌધરીએ સરદાર પટેલના અખંડ ભારતના સ્વપ્ન અને તેમના રાષ્ટ્રીયકતા સંદેશને યાદ કરતા લોકોને એકતા અને વિકાસના માર્ગે આગળ વધવા પ્રેરિત કર્યા. થરાદથી લુણાલ ગામ સુધી શરૂ કરાયેલી આ યાત્રામાં યુવાનો, મહિલાઓ, વેપારીઓ, સમાજ આગેવાનો સહિત વિવિધ વર્ગોના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. ભારત માતા કી જય, વંદે માતરમ તેમજ દેશભક્તિના સૂત્રોચ્ચારથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. યાત્રાના માર્ગમાં લોકો દ્વારા પદયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું અને સરદાર પટેલના પોર્ટ્રેટને પુષ્પાંજલિ અર્પણ કરી તેમની સેવાઓને સ્મરણ કરવામાં આવી. સરદાર પટેલ પ્રત્યેની કૃતજ્ઞતા અને રાષ્ટ્રીય એકતા માટેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની આ યુનિટી માર્ચ થરાદમાં ચર્ચાનો વિષય બની રહી છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ થરાદ.